શહેરના લોકોએ પૂરનો સામનો કરવો પડ્યો, તો ગ્રામ્ય વિસ્તારમાં ખેતીના મોટા નુકસાની ખેડૂતોએ વેઠવાનો વારો આવ્યો. સમગ્ર રાજ્યમાંથી ખેડૂતોને સરકાર વળતર ચૂકવે તેવી માંગ ઉઠી. સરકારે સર્વે પણ શરૂ કરાવી દીધો. હવે રાજ્યના કૃષિમંત્રીએ એક મોટું નિવેદન આપ્યું છે, ત્યારે શું છે આ નિવેદન, જુઓ અહેવાલમાં.
ભારે વરસાદથી ખેતીમાં મોટું નુકસાન. તૈયાર ઊભા પાકને પહોંચ્યું હતું નુકસાન. વરસાદથી ખેડૂતોની બેઠી છે માઠી દશા. વળતર માટે ચારે બાજુથી ઉઠી હતી માંગ. સરકારે સર્વે શરૂ કરી દીધો. હવે ખેડૂતોને ક્યારે મળશે વળતર? ગુજરાતમાં આ વખતે વરસાદે જાણે માજા મૂકી હતી. અવિરત ધોધમાર વરસાદથી શહેરો ડૂબી ગયા હતા. શહેરીજનોએ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. વડોદરા, નવસારી, સુરત, પોરબંદર, દ્વારકા, જુનાગઢ સહિતના શહેરોમાં પૂર આવ્યું હતું. પૂરના પાણી અનેક દિવસો સુધી ભરાઈ રહ્યા હતા, જેના કારણે મોટા પાયે નુકસાની થઈ હતી. શહેરના લોકોએ ઘણા દિવસો સુધી પાણીમાં રહેવું પડ્યું હતું, તો ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોની માઠી દશા બેઠી હતી. તૈયાર પાકમાં પાણી ફરી વળતા તે નાશ પામ્યો હતો, જેના કારણે ખેડૂતો જલ્દી સર્વે અને ત્વરિત વળતરની માંગ કરી રહ્યા હતા. ત્યારે સરકારે સર્વે પણ શરૂ કરી દીધો. સર્વેની ટીમે સર્વે કરી રહી છે અને ઇંતજાર માત્ર સરકારની જાહેરાતનો છે, પરંતુ આ જાહેરાત ક્યારે થશે અને ક્યારે ખેડૂતના ખાતામાં સહાયની રકમ પડશે તેનો અણસાર રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે આપી દીધો.
ખેડૂતો માટે સારા સમાચાર આ ટૂંકમાં એક બે દિવસમાં જ મળી જશે.
કૃષિમંત્રી રાઘવજી પટેલે અણસાર આપી દીધો છે કે સરકાર આગામી સમયમાં મોટી જાહેરાત કરવા જઈ રહી છે. સરકાર નુકસાનીના વળતર અંગે પેકેજની જાહેરાત કરી શકે છે. જો કે આ પેકેજમાં શું હશે, કેટલી સહાય મળશે, ક્યારે મળશે તેના માટે જાહેરાતની રાહ જોવી જ પડશે. હાલ કેન્દ્ર સરકારની ટીમો પણ પ્રભાવિત વિસ્તારની મુલાકાત લઈ રહી છે, જેથી હવે ટૂંક સમયમાં જ સરકાર પેકેજની જાહેરાત કરશે તે તો નક્કી જ છે. એટલે કે થોડા સમયમાં જ રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર આવવાના છે. બીજી તરફ મગફળી પકાવતા ખેડૂતો માટે સરકારે મોટી જાહેરાત કરી છે. મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે તે માટે કૃષિમંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી દીધી છે. નવરાત્રીથી રજીસ્ટ્રેશન પણ શરૂ થઈ જશે અને લાભ પાંચમથી ટેકાના ભાવે મગફળીની ખરીદી પણ શરૂ થઈ જશે. જોકે હજુ સત્તાવાર જાહેરાત કરવાની બાકી છે.
મગફળીની ખરીદી ટોટલ કેન્દ્ર સરકાર કરે છે અને કેન્દ્ર સરકાર એના માટે જે તે રાજ્યોને કેટલી મગફળી ખરીદવી એનો જથ્થો મંજૂર કરે છે. હજી ગુજરાત રાજ્ય માટેનો જથ્થો મંજૂર થઈ અને કેન્દ્રમાંથી આવ્યો નથી. જેવો આવશે કે તુરત જ અમે ખરીદી માટેની કાર્યવાહી તાત્કાલિક શરૂ કરશું.
આ તરફ કેન્દ્ર સરકાર 1 ઓક્ટોબરથી ટેકાના ભાવે કપાસની ખરીદી કરશે, ત્યારે કપાસનું વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતોએ નજીકના કેન્દ્ર ઉપર રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ ટેકાના ભાવે કપાસનું વેચાણ કરી શકશે. ઓક્ટોબર મહિનાથી કપાસની નવી સિઝન શરૂ થશે, તેને ધ્યાનમાં રાખીને 1 ઓક્ટોબરથી ગુજરાતમાં ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરશે. કપાસ પકવતા ખેડૂતો 1 ઓક્ટોબરથી ટેકાના ભાવે તેમનો કપાસ વેચી શકે તે માટે સીસીઆઈએ કપાસના ખેડૂતોની નોંધણી પહેલાથી જ શરૂ કરી દીધી છે. Bureau report, Zee media.
Rajkot.